ahmedabad શહેરમાં હત્યાનો બીજો બનાવ સામે આવ્યો છે. ગાયકવાડ હવેલી police સ્ટેશનથી 100 મીટરના અંતરે યુવકની છરીના ઘા મારી હત્યા કરાઈ છે. ગત મોડી રાત્રે બે યુવકો વચ્ચે PUBG ગેમ રમવા બાબતે થયેલી બોલાચાલીની અદાવત રાખીને યુવકની હત્યા કરાઈ છે. ગાયકવાડ હવેલી પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે. હાલ મૃતદેહ પીએમ માટે સિવિલ હોસ્પિટલ મોકલવામાં આવ્યા છે. તો ahmedabadમાં PUBG ગેમ રમવા બાબતે યુવકની હત્યા થઈ હતી. ગાયકવાડ હવેલી police સ્ટેશન નજીક હત્યાનો બનાવ બન્યો હતો. યુવકની છરીના ઘા મારીને હત્યા કરવામાં આવી. police સ્ટેશનના 100 મીટરના અંતરે જ આ ખૂની ખેલ ખેલાયો હતો. ગાયકવાડ હવેલી પોલીસે બે આરોપીઓની ધરપકડ કરીને આગળની વધુ તપાસ પણ હાથ ધરી છે. સંવાદદાતા હિમાંશુ પરમાર અમારી સાથે જોડાયેલા છે. PUBG ગેમ રમવા બાબતે ખૂની ખેલ ખેલાયો હિમાંશુ, ahmedabadની આ ઘટના, શું વધુ અપડેટ?
જી, ચોક્કસથી આરતી, ગાયકવાડ હવેલી જે વિસ્તાર છે તે 100 અને ક્રાઇમ બ્રાન્ચ વિસ્તાર એ 100 મીટરની અંદર જે હત્યાનો બનાવ બન્યો છે, જેમાં યુવકના જે છરીના ઘા મારી હત્યા કરાઈ હોવાનું જે સામે આવ્યું છે. મોડી રાત્રે જે બે યુવકો છે તેમના દ્વારા જે PUBG ગેમ રમવા બાબતે જે બોલાચાલી થઈ હતી અને જે બોલાચાલીની અદાવત રાખીને ગાયકવાડ હવેલી police સ્ટેશને ની આજુબાજુમાં જે 100 મીટરના અંતરમાં જે યુવકની જે હત્યા કરવામાં આવી છે. police જે ગાયકવાડ હવેલી police દ્વારા બે જે આરોપીઓ છે તેમની હાલમાં ધરપકડ કરવામાં આવી છે અને જે મૃતદેહ છે તેને પીએમ અર્થે જે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડી દેવામાં આવ્યો છે અને તમામ જે સમગ્ર મામલે police દ્વારા બંને આરોપીઓની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
જી બિલકુલ હિમાંશુ, PUBG ગેમ રમવા બાબતે આ ખૂની ખેલ ખેલાયો છે. તમામના પરિવારજનોનું આ અંગે શું કહેવું છે, તેમની શું પ્રતિક્રિયા સામે આવી રહી છે?
જી, ચોક્કસથી આજે જે પ્રમાણે આ જે ઘટના બની છે જેને લઈને જે આ યુવાનો છે મિત્રો હતા અને જે અવારનવાર PUBG રમતા હતા એક સાથે, અને જે દરમિયાન કોઈ કારણોસર PUBG રમવાના બાબતે જે બોલાચાલી થઈ હતી, બોલાચાલીની અદાવત રાખીને જે યુવાનો છે તેમના દ્વારા જે આ યુવક છે જે જેનું નામ છે જે સાહિલ અમજદ ખાન પઠાણ અને આરોપી મિત રાઠોડ, તેમના દ્વારા જે અશોક ઓડ નામના જે યુવક છે તેની હત્યા કરવામાં આવી હતી. જે છરીના ઘા છે તે મારવામાં આવ્યા હતા અને જે છરીના ઘા વાગતા જે આંતરડા સહિત જે લોહી બહાર નીકળી ગયું હતું અને ગંભીર ઇજાઓના કારણે જે અસારવા સિવિલ ખાતે જે યુવકનું છે તે સારવાર દરમિયાન મોત થયું હતું.
જી આભાર હિમાંશુ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી આપવા બદલ.